Amreli માં નરેંદ્ર મોદી વિચાર મંચ દ્વારા રાજકોટ ગેમ ઝોનમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવેલી હતી. ગાયત્રી યજ્ઞ દ્વારા આહુતિ આપવામાં આવેલી હતી. Amreli માં નરેંદ્ર મોદી વિચાર મંચ દ્વારા રાજકોટ ગેમ ઝોનના મૃતકોના મોક્ષાર્થે ગાયત્રી યજ્ઞનું આયોજન શહેરના નાગદેવતા મંદિરના પટાંગણમાં કરવામાં આવેલું હતું. ગાયત્રી યજ્ઞમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો તેમજ રાજકીય આગેવાનોએ ઉપસ્થિત રહી ગાયત્રી યજ્ઞમાં આહુતિ આપેલી હતી.
આજનો નરેંદ્ર મોદી વિચાર મંચ દ્વારા આજરોજ યજ્ઞ મોક્ષાર્થે તમને કહું, રાજકોટમાં ગેમ ઝોનમાં જે મૃતક આત્માઓને પાછળ એના મોક્ષ મળે તે અર્થે અમે ગાયત્રી મંદિર દ્વારા ના જ્ઞાન મંદિર દ્વારા તમને કહું યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે.
જ્ઞાન મંદિર.
યજ્ઞના આયોજનમાં જ્ઞાન મંદિર યજ્ઞના અને તમામ સાધકોએ બધાએ ખૂબ જ સાથ સહકાર અમને આપેલ છે. તેમજ ભાઈ પ્રશાંતભાઈ થોડું કહેશે અમને.
નમસ્કાર. આજે અહીં નાગદેવતાના એ મંદિરમાં amreli શહેર મધ્યે રાજકોટમાં જે અત્યંત હૃદય વિદારક જે ઘટના બની ગઈ અને અગણિત લોકો એ ખૂબ જ દર્દનાક એ મૃત્યુને એ પામ્યા, એમના એ આત્માની શાંતિ સદગતિ માટે એક સદભાવનાથી નરેંદ્ર મોદી વિચાર મંચ અને ગાયત્રી જ્ઞાન મંદિર ટ્રસ્ટ amreli દ્વારા ગાયત્રી યજ્ઞનું આયોજન કરેલું છે. અહીં આ નરેંદ્ર મોદી વિચાર મંચના એ તમામ એ ભાઈઓ બહેનો, જેમાં જો તમે મુખ્યત્વે એ યુવાનો જ છે, એ યુવાનોએ ખરેખર એક દિવ્ય એ કાર્ય કર્યું છે.